મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર આજે આપણા બ્લોગની શરૂઆત થાય છે 9:30 વાગે અને બ્લોગની શરૂઆત થાય છે મિત્રો બોદવણ ગામમાંથી. આપણે આવી ગયા છે મકાઈ ભરવા. તો મિત્રો, આપણે ઠાઠું બાઠું બાંધીને કમ્પ્લીટ કરી લીધું છે. હજી બે ગાડી લાગેલી પડી, એ ભરાઈ જાય એટલે આપણી ગાડી લાગશે. અને મિત્રો, બધા કોંગ્રેચ્યુલેશન કહી દીજો કોમેન્ટમાં, કેમ કે આપણે કાલ કરી નાખ્યો હોય બે ટાયરનો ખર્ચો. તો એક આ ને એક આ, બે જેકે જેડીએલના નાખી દીધા કાલ. ઉડે તો જ આ મિત્રો જોઈ લ્યો, હજી કાલ જ નાખ્યા હે, હજી રાતે આપણે બદલાવ્યા અને અહીંયા પૂગ્યા હે મિત્રો. અને એક ગાડી આ હે ભરવા માટે આવી છે. ને મિત્રો, આપણી ગાડી ભરાશે, ગાડીમાં ભરાશે લૂજ મકાઈ. તો એ હું તમને બતાડું. તો આમ સામેથી ભરાશે મિત્રો, લોડરવીથી. તો હાલો મિત્રો, મળીએ આગળ, આપણી ગાડી ભરાવા લાગે પછી. આજ વિડીયોમાં મજા આવશે, બગડાટી બોલશે વિડીયોમાં, છેલ્લે સુધી બન્યા રહેજો કન્ટિન્યુ. અહીંયા આપણી મકાઈ ભરવાનું ચાલુ થઈ ગયું છે અને મકાઈ ભરાય છે આપણી લોડરેથી. અને મિત્રો, વાવડો બહુ છે એટલે પ્લાસ્ટિક ઉડે છે, એટલે આપણે અહીંયા બેઠા છે. જોઈ લ્યો, બગડાટી જ બોલે હો નીકળી. જોઈ લ્યો, આવી રીતના લોડરથી ભરાય. પછી આપણે મકાઈ હમી કરવી પડે મિત્રો, કપાઈ નાખે. જોઈ લ્યો, આ પછી કંઈક ઉડે છે ને મિત્રો, હા, પથ્થર ખંડાઈ જાય. મિત્રો, અહીંયા આપણી ભરાઈ છે ગાડી, અહીંયા રાખી છે. આ મકાઈનો ઢેગલો છે. અહીંયા મિત્રો ભરવાની હાવ મજા છે. આપણે 15થી 20 મિનિટમાં 35 ટન માલ હોય તો ભરાઈ જાય મિત્રો. આપણે 35 ટન જ ભરવાની છે અહીંથી. જોઈ લ્યો, આવે છે પાછો, હમણાં ટાપો ટાઈપ આવી છે. હવે આપણે આવી ગયા છે ટ્રેક્ટરની અંદર બેસવા માટે અને જોઈ લ્યો. આ મિત્રો ટ્રેક્ટર, અને હવે આપણે ભરીએ છે આપણી ગાડી.
ને હું આવી ગયો છું મિત્રો. कैसे हो? बढ़िया। તો મિત્રો, મજા ही મજા આવે હે. બકડાટી જ બોલે હે આજ, બકડાટી જ બોલે મિત્રો. આ મારો અવાજ નહીં આવતો પણ મારે બકડાટી જ બોલે હે આજ. હા ભાઈ, બકડાટી બોલે ને, બકડાટી બોલ રહી હે ને. તો મિત્રો, અહીંયા અવાજ નથી આવતો, ટ્રેક્ટર નો અવાજ એટલો હે. તો આજ આપણે આખે આખો સ્ટોક પૂરો કરી નાખવાનો હે. જેટલો મકાઈ નો પડ્યો હે એટલો આજ બકડાટી બોલાવી નાખવાની હે. ઉડે તો જા, બાકી બાવરિયામાં ઘા. 30 30, बहुत बढ़िया है आपका तो। अभी 2-3 दिन में स्टॉक खत्म हो जाएगा ना? अभी 2-3 दिन का ही मामला है। તો મિત્રો, હવે 2-3 દી ખાલી મકાઈ ચાલુ હે, પછી મકાઈ બંધ। ये अपना दोस्त है। अभी हम लोग रात में भर रहे हैं, पता है, 2-4-5 दिन पहले। તો મિત્રો, આપણે રાતે આવ્યા હતા 4-5 દી પહેલા ભરવા. એ ભાઈબંધ હે આપણો. ઉડે તો જા, બાકી બાવરિયામાં ઘા. ये कौन सा ट्रैक्टर है? है भैया? ये भैया खड़ा कर है। कौन सा?
Gender gender.
મિત્રો, આપણે આવ્યા હે સેટે મકાઈ ભરવા માટે. આમ તો જોઈ લ્યો, આમ ખોઈ દીધું. હવે આપણે જઈશું રિવેશમાં અહીંથી. જોઈ લ્યો, આ એક તો બ્રેક એવી મારે ને કે મિત્રો, આપણે પડી જાય.
તો હાલો મિત્રો, મળી આવે સીધા ગાડી ભરાઈ જાય પછી. આપણે કાંટો બાટો કરાવી લીધો છે ને વજન કમ્પ્લીટ આવી ગયો છે ને હવે આપણે બિલનું કઈ આવ્યા છે. હવે આ ગાડી સામે રાખી છે, હવે આપણે કરવાની નાણાં કાલપત્રી. તો નાણાં કાલપત્રી આપણે બંધાઈ જાય પછી મિત્રો પાછું બિલ આવી જાય એટલે આપણે નીકળીએ. તો અહીંયા નાણાં કાલપત્રી બાંધવાના છે. તો હાલો મિત્રો, ફટાફટ નાણાં કાલપત્રી બાંધી નાખીએ, મળીએ પછી. આપણે આવી રીતના કંઈક ઠાઠું પેક કર્યું છે ને હવે આપણે બાંધવાના છે નાણાં કાલપત્રી. તો હવે જાહું ઉપર ને રેજિંગ આપણે નાખ્યું, પછી આપણે રેજિન પાથરવાનું છે મિત્રો. તો હાલો મિત્રો, હવે ઉપર જાય ને પહેલા આપણે રેજિન ખોલી નાખીએ. રેજિન કમ્પ્લીટ, નાણાં કાલપત્રી ને બધું આપણું થઈ ગયું છે અને જોઈ લ્યો, હવે તો મકાઈ મિત્રો જરાય દેખાય જ નહીં. આપણે નાણાં કાલપત્રી કરી દીધા છે અને પસવાડે ઓલી દાન તો આપણે પેટ નીકળ્યું હતું, આજુ ખરે નથી નીકળ્યું મિત્રો, આજુ ખરે નથી વાંધો આવ્યો. જોઈ લ્યો, આજુ ખરે કંઈ નથી મિત્રો. તો હાલો હવે આપણે અહીંથી નીકળીએ, ખોટો ટાઈમ વેસ્ટ નથી કરવો. અહીંયા ને અહીંયા મિત્રો 10:30 વાગી ગયા, નાળા કાલપત્રી કરી લીધા ને ગાડી ભરી લીધી ને ત્યાં તો હવે આપણે નીકળીએ કન્ટિન્યુ. આપણે ભરીને નીકળી ગયા છે અને બોદવણ ગામ હજી પાસ કરીએ છે ભાઈ. આમાં બોદવણ ગામમાં મિત્રો ટ્રાફિક ઝીણા મોટી આપણે જોવા જડે. ને મિત્રો હું તમને દેખાડું, અહીંની અહીં આપણે વાગી ગયા છે 12:19, 12:19 આપણે બોદવણ ગામ પાસ કરીએ. તો મિત્રો આ રોડ ઉપર જવાય ભાઈ, એ રોડ ઉપર રસ્તાનું કામ હાલે છે એટલે આપણે જવાનું હોય આ રોડ ઉપર સીધો. આપણે જવાનું હોય હવે જલગાંવ મિત્રો, અને જલગાંવ અહીંથી થાય છે 24 કિલોમીટર. તો મિત્રો અહીંયા બોર્ડ આવ્યો છે. તો અત્યારે આપણે છે જામનેરના ઘાટમાં, જ્યાં નાનો એવો આવે છે મિત્રો, મહારાષ્ટ્રની અંદર જામનેર ગામમાં એક ઘાટ આવે છે નાનો એવો, ત્યાં પૂગ્યા છે. ને આપણે તો ભાઈ ઘાટ ઉતરવાનો હોય અત્યારે, આવકમાં તો આપણે ગેર બદલાવાનો હોય, ખાલી ગાડી હોય એટલે સડી જાય.
તો હાલો મિત્રો, મળીએ હવે આપણે સીધા જામનેર પૂગીને. 7 કિલોમીટર છે જામનેર, તો હવે આપણે સીધો જામનેર પૂગીને વિડીયો ચાલુ કરશું કન્ટિન્યુ. અત્યારે આપણે છે જામનેરના સર્કલે, જે નેવી જેવું સર્કલ આવે છે, આપણે નેવીની ટોપ પડી છે. અને અહીંથી હવે આપણે માર લેવાની છે ડ્રાઈવર સાઈડ. મિત્રો, આ ડ્રાઈવર સાઈડ માર લઈએ એટલે સીધા નેરી ને નેરીથી જલગાંવ. અહીંયા ટર્ન ભાઈ કટોકટીમાં લાગે છે, ગાડી પસવાડે લેવી જ પડે મિત્રો, એમાં હાલશે નહીં. એટલા ફેરમાં ગાડી નીકળી, પસવાડે ન લેવી પડી તે સારું ભાઈ. હવે આપણે અહીંથી જવાનું છે નેરી અને નેરીથી જવાનું છે જલગાંવ. હવે આપણે 50 કિલોમીટર જેવું હતું પેલા, એટલે હવે અત્યારે 40 કિલોમીટર જેવું હશે કાપવાનું મિત્રો. બાકી સિમેન્ટ રોડ છે બધો જલગાંવ સુધી. તો હાલો મિત્રો, હવે આપણે મળીએ સીધા નેરી પૂગીને. તો નેરીથી એના એરંડલ વાળો રસ્તો ચાલુ હોય તો આપણે એરંડલ સાઈડ જઈએ, જલગાંવ આમ ફરવા જઈએ ને, આમ આપણે જલગાંવ પૂગીએ ને તો ગાડી આમ એરંડલ હોય મિત્રો. તો આપણે એ મગજ મારીને આ રસ્તો ચાલુ છે એ પૂછી અને આપણે આમ જઈએ છે એરંડલ. એરંડલ ચોકડીએ નીકળ્યું મિત્રો, એટલે એરંડલ ચોકડીએથી પછી સીધે સીધી ડ્રાઈવર સાઈડ વાળા આમ ડાબી સાઈડ મારો એટલે ધુલિયા. તો હવે મિત્રો, સીધે સીધો રોડ એકની એક એરંડલ. તો મિત્રો, નેરીથી એરંડલ આવતા રોડ ઉપર એના બ્રિજનું કામ હાલે છે અને ત્યાં ખાલી તમે રસ્તો જોવો ભાઈ. તો આ રસ્તા ઉપર ગાડીઓ વાળા કોઈ પણ ભાઈ હોય તો આવતા નહીં, નકર ભાઈ ગાડી બેસે જાય એવું પોઝિશન હે મિત્રો સામેની સાઈડ. તો આપણે આ સાઈડ લઈને જઈએ છે. હવે આપણાથી આવતા અવાઈ ગયો, એટલે કોઈ પણ ગાડી વાળા ભાઈ હોય નેરીથી એરંડલ વાળા રોડ ઉપર આવતા નહીં, જલગાંવ નીકળી જાજો. બાકી આ બ્રિજનું કામ હાલે છે ને પથારી ફેરવાઈ જાય છે.
આપણે પહોંચી ગયા છે અત્યારે એરોન્ડલ ગામમાં અને એરોન્ડલ ગામમાં જોઈ લ્યો, સામે મેરો છે એટલે ફજીર ફરકાને. આ હે એરોન્ડલ ગામ, અડધું પસવાડે રહી ગયું, અડધું આવે. આ કોઈથી મિત્રો એરોન્ડલ ગામ નતું જોયું, આજે એરોન્ડલ ગામ જોઈ લીધું આપણે. આ બારણેથી તો આપણે જાતા જ હોય, આ અંદરથી સોકડી તો કાયમી જાતા જ હોય. હમણાં સોકડી આવી જાય મિત્રો, એ સામે દેખાય, જોઈ લ્યો. આ જલગાંવ ધુલિયા વાળો મેન હાઈવે આવી ગયો એરોન્ડલ થી. હવે જો આ બાજુ ધુલિયા જવાય, આ બાજુ નાગપુરનો બોર્ડ મારેલો છે. આપણે તો ભાઈ ધુલિયા સાઈડે જ વાર લેવાની હોય મિત્રો હવે ગાડી. મિત્રો, હવે આપણે આ નાગપુર વાળા હાઈવે ઉપર જોઈન્ટ થઈ ગયા, જે જલગાંવ થી આવે ઈ. ને હવે આપણે સીધે સીધી ધુલિયા મિત્રો, આ રોડ ઉપર. આ એરંડલ પાસ કરી લીધું આપણે. આ એરંડલ પાસ કરી લીધું અને હાયલા જાય હવે આપણે. વાગી રહ્યા છે અત્યારે બપોર પછીના 2:30 અને આપણે કાઉન્ટરે જમવું છે મિત્રો. હવે પેટમાં હાવ ભૂખ લાગી છે ભાઈ, કરમિયા બોલે છે. અને મિત્રો, અહીંયા લોહી નીકળે છે સેજ સેજ, કેમ કે ભાઈ અહીંયા મને કંઈક લાગ્યું હતું એટલે ખરીટો છે મિત્રો, તો મેં ગોડી નાખ્યો તો લોહી નીકળે છે. અને આપણે પહોંચ્યા છે કાઉન્ટરે. હવે મસ્ત મજાનું જમવા જવું છે, તો પહેલા આપણે ગાડી રાખી દઈએ અને પછી જઈએ મિત્રો કાઉન્ટરે જમવા. હોટલનું નામ તો જો કાઉન્ટર મોમેડિયનની છે મિત્રો આ હોટલ. મસ્ત મજાનું જમવા બેસી ગયા અને જમવામાં આપણે હે ભાઈ મિક્સ સબ્જી અને બાજરાના લોટલા અને મસ્ત મજાની મિત્રો ફ્રાય પાપડ આવી ગયો અને હવે આપણે મગાવી લીધી છાશ. તો હાલો મસ્ત મજા જમી નાખીએ, મળીએ પછી. આપણે જમીન નીકળી ગયા અને પારોલા પૂગવા આવ્યા, એરોન્ડલ વેરોન્ડલ બધું વટી ગયા અને હમણાં પારોલા આવશે. હવે આપણે આ વિડીયો આજ પૂરો કરીએ. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને જય શ્રી રામની કોમેન્ટ કરી નાખજો. તો હું મળું તમને ફરીથી નવા વિડીયો સાથે. તો જય શ્રી રામ એન્ડ બાય બાય.